મમ્મીની સુખડી જોરદાર છે હો. સારી બનાવી મમ્મી સુખડી.
આરાધ્યા વાળું તો કેવું ઉપર જ.
ના, તેનું કાળું હો. આ તો કાળું હો.
આ ડોગી છે, ઊંચું જોવું.
હા, એને જ ઊંચું છું. અમિત પ્રજાપતિ.
અમિત પ્રજાપતિ, હા.
અમિત પ્રજાપતિના વિડીયો જોઉં
હા.
એવું છે એમ?
Thank you, thank you.
તમારી વાડી, તમારું ફાર્મ.
એવું છે.
હા, તો અમે આયા.
શું નામ તમારું?
નિરંજના દીક્ષિત.
ઓકે ઓકે, અમારા સબસ્ક્રાઈબર ફોલોવર છે અહીંયા.
હા, અમારા ફોલોઅર્સ મળી ગયા.
મેં જો કાલ બે અઠવાડિયાથી જોતી નહીં તમારા વિડીયો, નહીં તો હું જોઉં છું, રેગ્યુલર જોઉં તમારા વિડીયો.
હા, બરાબર. હા, એ મહાકાળી ના મળી હોતો અમારું શું થાય, મનડાની વાત હું તો કન જઈને કયો.
જો, અહીંથી જે મસ્ત દેખાય. આરવ, આરવ.
જય માતાજી મિત્રો, અમે ફરવા જઈએ છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી.
ના, આધુ આધુ કે ચાલો ચાલો ફરવા એમ કે,
ચાલો મિત્રો ફરવા. બોલો આધુ.
ચાલો ફરવા એમ કે.
ચાલો ફરવા.
તો મમ્મી, જય માતાજી હો.
લેણા, જય માતાજી. તાણ આવજો મમ્મી. ચલો અમે નીકળીએ છીએ, બેસી જાઓ ગાડીમાં. ક્યાં જવાનું? Statue of unity.
આજે સીધા પેલા પાવાગઢ.
જ્યાં જવાય ખરું, પેલું કઈ સ્થળ આવે?
તો પેલા નીચેથી થશે.
રેડી યાર?
હેલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ, આજે ફરવા જવાનું છે.
મમ્મી વ્યસ્ત.
તો આજે સીધા અમે પાવાગઢ જઈશું. આદુ, આરવ, રેડી?
હો.
કઈ રહી તો નહીં ગયું ને?
ના.
રહી ગયું રહ્યું.
રહ્યું એ રહ્યું. હવે અમે 3 દિવસ ફરવાના છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, પાવાગઢ અને પોઈચા. કરતી મારા મોબાઈલ આરું મારો
પિંકી બેન આવી ગયા છે. પિંકી બેન આવી ગયા છે. પિંકી બેનને ગાડીથી લીધા છે.
કડીથી લઈ લીધા છે અમે.
હવે અમે નીકળીએ છીએ.
તમે ચશ્મા ને બધું આવી ગયું?
ચાલો પિંકી બેન, વિડીયો બધું પિંકી બેન લઈ નીકળી ગયા છીએ અમે કડીથી.
કઈ કે
હવે પિંકી બેન આવી ગયા છે.
પિંકી બેન ને લઈ લીધા અને આરો આગળ જતા રહેજો.
સ્ટેચ્યુ ઓફ યુનિટી, પાવાગઢ અને પોઈચા જવા માટે નીકળ્યા અમે.
ચાલો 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 ચાલો.
પછી એવું થાય પિંકી બેન, ઉનાળામાં ફરવું નહીં ગમતું.
અમદાવાદ પહોંચી ગયા છીએ અમે. અહીંથી હવે વડોદરા એક્સપ્રેસ હાઈવે આવશે તો રાજસ્થાન ચોકડી છે.
પરીક્ષા તમે અહીંયા આપવા છો?
યસ.
સ્ટોપ.
જોર જોર ભાવ જેલા આરાધ્યા વાળું તો છે ઉપર જ.
ના, તેનું કાળું હો.
યો આજુ.
આ તો કાળું હો.
આ ડોગી છે, ઊંચું જોવું.
હા, એને જ ઊંચું છું.
એ અભી.
આપણે ખાલી
કાળું છે બોલો, લાર હરખું નહીં આવતું. ચાલો નાસ્તો કરવા. જો પાછળ તો બધા નાસ્તો કરે.
હા,
મમ્મીની સુખડી જોરદાર છે હો. સારી બનાવી મમ્મી સુખડી. સ્ટેટ એટલે રાજ્ય, ખબર પડી?
એક્સપ્રેસ હાઈવે બરોડા, 1:39.
રંગના રંગલો ગુજરાતી.
હા, આદુની મોજ. આ દોરી ઠરે છે બોલો, આ દોરી ઠંડી વાય જો.
હાલો, બસ મજા. મમ્મી જોઈ છેક બાર બેઠો. મમ્મીને એનિવર્સરી લે ફોન કરું.
મહીસાગર નદી મિત્રો, જુઓ, મહીસાગર નદી છે બાજુમાં બરોડા. રિલાયન્સ વચ્ચે પેટ્રોલ પંપ છે અને સાથે ફૂડ પ્લાઝા રિલાયન્સ.
3 3 3 4.
અહીં થોડો આરામ કરીએ, થોડું ગાડીને આરામ મળે, થોડા ફ્રેશ થઈએ મિત્રો, અને પછી નીકળીએ.
અને આપણે થોડું, હા, હલન ચલન
બે તો બેટા સેન્ટર પે.
શું લીધું બતાવો ભાઈ? ઓહો, હા,
અમે ખાવું.
ઓમ ઓમ પિંકી બેન, વિડીયો ચાલુ થઈ રહ્યો. ફોટો પા.
ના, વિડીયો ચાલુ. હવે અમે નીકળીએ છીએ, ટૂંક સમયમાં પહોંચવા જઈ રહ્યા છીએ પાવાગઢ. પાવાગઢ.
એ તું તો કાળી રે કલ્યાણી રે.
ઈકણ જૈન ગાજુ ડુંગર પર ગાજર.
હા, એ વાત સાચી તારી કીધેલી.
રેડી?
હવે નહીં હેડો.
Only 46 kilometer remaining in Pavagadh Hills.
આડતી ઓ.
હવે તો ડુંગર આવી ગયો, ડુંગર મમ્મા.
આનો ડુંગર દેખાય રહ્યો કર ડુંગર બેટા.
આરા આગળથી બે ડુંગર નો લઈ લે બેટા.
હવે અમે ચડશું માં પાવાગઢ રે.
પતઈ રાજા. હા, જો મને કહેતી રાજા પતઈ.
ઓ રાજા પતેને ક્રોધ ચડે.
બસ. હાલો હાલો પાવા.
શહેરી દરવાજો આવ્યો.
બોલો મહાકાળી માત કી
માત કી
હે પહોંચાય ટોનું પાવાગઢ રે, ચમકારી ચડશું પાવાગઢ રે, હે લેશું મારી મહાકાળીનું નામ રે, એમ કરી ચડશું પાવાગઢ રે, શ્રીફળ ચુંદડીની જોડ લઈ એમ કરી ચડશું પાવાગઢ રે. બોલો મહાકાળી માત કી જય.
માત જય.
જય માતાજી મિત્રો, પહોંચી ગયા છે પાવાગઢ હિલ સ્ટેશન ઉપર. જોઈ શકો તમે કેવું છે પિંકી બેન.
જય માતાજી.
જય મહાકાળી માં. આ બાજુ ફોટો પાડ દો.
ઓમાં ઉતર નથી.
હું ક્યાં આવ્યા બેટા આદુ?
પાવાગઢ
હા,
નોક ફોટો ને
મારો વિડિયો તારો,
આય આય
મોજ છે. જો અમારા આદુ, જો આદુ ક્યાં જોઈ? હા હા, અરે વાહ. અરે શૂટિંગ કરી ચાલુ કરી જો. આ ગોપ્રો થી ઉતારે છે.
બેટરી પતવાઈ. આ ગોપરું તો આવું
ના પત ડુંગર દેખાય છે મિત્રો તમે પાવાગઢ નો, જોઈ લો.
હું યાદ કર એટલે તારા અંગાત.
ઠેલા.
ના, એકલી એકલી હેડું જો, હેડું લે એકલી એકલી.
ચલો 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 ચલો,
ના, હવે તો છોડ દે આરતી, એને છોડ દે.
હું પકડી પિંકી નું.
હવે ટિકિટ લેવાની છે ઓનલાઈન. પિંકી બેનને બહુ ઉતાવળ છે. હા હા, પણ આપણે ઓફલાઈન ટિકિટ લઈશું અને ટિકિટ લઈને ઉપર જઈશું રોપવેમાં.
તારું બહુ ના કશે કપડું.
બરાબર ના આરતી, બરાબર ને?
હા, યસ.
ભીડ હો ભાઈ આજ. પાર્કિંગ જોઈ લો ખાલી મિત્રો તમે,
આટલી તો હોય જવારું. એ જોજો નીચે પિંકી બેન જોજો.
બહુ પાર્કિંગ, પબ્લિક વધારે આજે, વધારે બકા.
તમે ગાડી
આમાં પેલા તો જેવું થતું
હમ
ચોફળ પેલો આજે જોઈ લે. ઠંડો ઠંડો પવન આવે, ઠંડી વાવાની.
હમ
આજુ ઉતરતો તો એવું કે છે.
વ્યૂ પોઈન્ટ ઉપર જ કરવાનું.
ઉડાન ખટોલા ગેટ નંબર 1માં આવી ગયા છીએ અમે. ટિકિટ લેવાની છે. ટિકિટના દર જુઓ તમે.
ઉડાન ખટોલામાં પ્રવેશ કરીએ છીએ અમે. ટિકિટ લેવાઈ ગઈ છે, ચાર આખીને એક અડધી આધ્યાની. જોઈએ
આમાં બેઠો તો તમને યાદ નહીં.
ના. હા થાય.
આરી બારી
હા, બરાબર.
મિત્રો બેસી ગયા છે હવે.
ઉડન ખટોલામાં.
જય મહાકાળી માં.
જય મહાકાળી. આધુડી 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 છે આધુડી.
જે થાય ખરું, હવે
આવ.
કશું ના થાય.
હાય આદુ બારી નારી ખુલ્લી જો.
આમાં આધું જુઓ. હા હા હા, આરતી ક્યાં નજારા,
ક્યાં નજારા હે. એ મારી મહાકાળીના મઢડે રે, સોનારી ટોચનારું
કાઢી દો ચશ્મા કાઢ, મસ્ત લાગે છે. જો બધા ચાલીને જોઈ ચાણ પોક.
પગથિયા તો બહુ જ છે, પણ મજા આવે.
ચાલવાની મજા આરતી.
થાક લાગો બાપા. એ પટ્ટો મોટો કરી ભરાઈ દેવો.
આદુ
મમ્મી, મારા.
નહીં આ ભાઈ, ના ના પાડી પેલા ભાઈ.
એ તમારે નહીં આવવાનું.
આરવનું ના લેવા દે તો.
આરતી કેમ બોલતા નથી?
જય માતાજી.
જય માતાજી.
જય મહાકાળી માં. એ મહાકાળી ના મળી હોતો અમારું શું થાય? મનડાની વાત હું તો કન જઈને કયો, એ મારા દલડાની વાત હું તો કન જઈને કયો.
જો અહીંથી જે મસ્ત દેખાય. આરવ, આરવ જો.
જય મહાકાળી માં. પછી
આઈ જ્યો.
આયો.
હવે આવી ગયા છે માત કી જય.
બોલો મહાકાળી માત કી જય. આઈ ગયા.
ભીડ તો બીક લાગતી હતી સાચું
તો તમે હરિદ્વાર નહીં આવી કોઈ મનસા દેવી જેટલું ઊંચું હો.
એવું
એને તો બીક લાગતી હતી.
હજુ ચડવાના પગથિયા બધા.
ચલો
આરતી આવી ઉતર.
આવતો રે જલ્દી.
હવે મંદિર તરફ પ્રયાણ કરીશું. ઉડાન ખટોલામાં આવી ગયા.
અરે, ચીલી બધી સીડીઓ ચલાવવાની ખબર તને?
ચેટલી એ ઘણી બહુ.
હો હો હો.
પિંકી બેન, આપણે તો સ્પીડમાં લઈ લો.
હવે પહોંચી ગયા છીએ. હવે પગથિયાં ચડવાનું બાકી છે.
આરતી સ્ટોલ. અરે થાક લાગે.
થાક લાગે? થાકી ગયા છે પિંકીબેન. આરતી પણ થાકી ગઈ છે.
કેરીઓ આવી ગઈ જુઓ. ટૂંક સમયમાં મિત્રો પહોંચીએ છીએ પાવાગઢ મહાકાળી માના મંદિરે. દર્શન કરાવું તમને માતાજીના.
Amit Prajapati.
Amit Prajapati, હા.
અમિત પ્રજાપતિના વિડીયો જોઉં છું તમારા.
હા.
એવું છે એમ?
તમારા ઘર, તમારી વાડી, તમારું ફાર્મ.
Thank you, thank you.
એવું છે.
હા, તો અમે આયા.
શું નામ તમારું?
નિરંજના દીક્ષિત.
ઓકે ઓકે, અમારા સબસ્ક્રાઈબર ફોલોવર છે અહીંયા.
હા, અમારા ફોલોઅર્સ મળી ગયા.
મેં જો કાલ બે અઠવાડિયાથી જોતી નહીં તમારા વિડીયો, નહીં તો હું જોઉં છું, રેગ્યુલર જોઉં તમારા વિડીયો.
હા બરાબર. હા મિત્રો, જય મહાકાળી. પાછળ જુઓ દૂધિયું તળાવ બતાવો.
આજે આમ જવાનું
આપણે તો પેલું છે ને, તો અહીંયા પૂછું પડે દે.
અહીંયા ફોટો પાડે ને આપણે.
આરાધ્યની છે. હા, હું તમને કહું, આપણે પેલું શરબત પીધો તો તમને બતાવશું. શું
અહીંયા જ.
લેવી ફ્રી બિન?
ના, જય મહાકાળીમાં.
જય માતાજી.
ચલો જય મહાકાળીમાં. સારું કરજો માતાજી.
આ સીધો પગથિયો છે પેલું પકડ.
જે પગથિયા હતા સીધા એની જગ્યાએ હવે થોડો ઢાળ કાપી દીધો. આરો થાકી ગયો? નહીં થાક્યો?
તમારી રાહ.
નહીં થાક્યો? પિંકી બેન થોડા થાક્યા લાગે.
બેટા, પેલું બી આગળ બહુ બધું ભૂ છે જો. આ બાજુ મંદિર બનતું લાગો પિંકી બેન ને.
જય મહાકાળીમાં. પિંકી બેન થાકી ગયા છે.
પાછું બધું ફરીને જવાનું છે નહીં હવે બધું.
દૂધિયું તળાવ.
હજુ મંદિર આવ્યું નહીં. ઓહો,
કે એ વર્ષને આશીર્વાદ માનવાની નહીં. એ કોઈ દાડા કે નહીં કે વર્તને કોણ મારા કરી નહીં અમે.
જય મહાકાળી.
ઓય તો પિંકી બેન આપણે પેલા ફોટા પાડ.
હા, અહીંયા આવી જાઓ.
લેડો અહીંયા ગેટ ઓબળો ઓબળો અહીંયા.
જુઓ મિત્રો વ્યૂ. જય મહાકાળી.
ચલો જજે કરો.
કેવું છે આરતી, બોલો?
તો દેખું બેટા, દેખાય ને તને નીચે
નીચે પડી ના. જય મહાકાળીમાં.
પાડો શું અમિત અહીંયાથી
પાળું પાળું. બોલો મહાકાળી માત કી જય.
પિંકી બેન ઉભા રહો. તમે એકલા લાવ, તમે એકલો નો પાડો.
બોલો મહાકાળી માની જય. જય મહાકાળી માં. હે મારી માવડી. નહીં પાડો. આ રહ્યો, અહીંયા જ છે. હા, આવી ગયો. આરતી આ બાજુ છે. જય મહાકાળી.
જય મહાકાળીમાં. દર્શન કરી લીધા હવે. હા, હવે નીચે જઈએ છીએ. જય મહાકાળીમાં, સારું કરજો. આવીશું ફરીથી, હુકમ થશે એટલે આવીશું, ચાલશે. હે આદુ, હવે ક્યારે આવશું? વાહ ભાઈ વાહ. અહીંયા પ્રસાદને મળે છે. આ બાજુ આદુ લીધા, હવે નીચે જઈએ છીએ. થઈ ગયા દર્શન મહાકાળી માના.
આમ તો આપણે ડાયરેક્ટ સીધું ચડીને ઓયથી જ જતા રહે.
અહીં આટલા સુધી, હા, આટલા સુધી બૂટ લવાય, પહેરીને આવ્યા છે. એ દૂધિયું તળાવ દેખાય છે.
સારું.
મહાકાળી માનું જય મહાકાળી માં. લે ખાવું લા, તારું વધે બેનનું મોનેલું.
ડાબા
જય મહાકાળી માં.
આદુ લે. શરબત જ છે એટલું, લીંબુ શરબત.
હે, આ લીંબુ શરબત.
શરબત.
હા, લીંબુ સોડા બનાવે છે. જુઓ અમારા આ વિદ્યાર્થીઓ, જુઓ. કયા ધોરણમાં ભણો તમે બધા?
યાની ભણું છું.
ભણતો નહીં? હા, આરાધ્યા અમારે 2 વર્ષની હતી અને આ જ જગ્યા પર આરાધ્યા નહીં આદુ અહીંથી ઉપર લઈ ગયા હતા. આધ્યાન બે હાથે આમ જયદીપને બે જણા દર્શન કરી લીધા મસ્ત.
કોઈ જ ભીડ નથી, બિલકુલ પણ ભીડ નથી.
નીચે આવી ગયા.
સરસ દર્શન.
અહીં જોઈ શકો તમે દૂધ.
ચલો ચલો ચાલો ચાલો, રોપવેમાં એક્ઝિટ આવી જાઓ. પિંકુબેન કેમ પાછળ પડી ગયા તમે? હા,
વાંધો નહીં, બેસવા દે.
વજન ના થાય, આવી જાઉં અંકલ.
વાંધો નહીં, વાંધો નહીં.
આઈ જા, કશું ના થાય, બસ. અર્જુન સાઈડમાં રે બકા.
આરતી
આ બાજુ આઈ જા, આ બાજુ આઈ જા, આ બાજુ આઈ જા. એવું કીધું એને.
બરાબર. ના, બરાબર. એટલું જ નહીં.
હેડશે.
બોડી
બહુ થશે બાપ.
ગાય ગાય હેડ આજ તો.
આ નીચે ઉતરો, આમ તો અમે તો ઉતરી જશે.
હા, બોલો મહાકાળી માત કી જય.
બોલો મહાકાળી માત કી જય.
સરસ દર્શન થઈ ગયા મિત્રો. હવે નીચે
જોરદાર દર્શન કર્યા છે.
અહીં પતરેજાનો ગરબો ગાવાનો.
જઈએ. હા,
હા, એ લોકો ચલો.
ચલો. હે રાજા પતઈ ગરબડિયો રે ગોરાવો, કોઈ ઝેણી મેલો જાડિયું રેલો.
સરસ. અલગ બને લીપ
એ બસ.
આરતી એવી આ હોય જરૂરી હે.
એ હાલ નહીં થાય.
હજાર જણા ઊંચો થઈ લેવું થયું.
તો આપી દઉં હતું.
બોલો મહાકાળી માત કી જય.
માત કી આવી ગયા છે નીચે. શાંતિથી શાંતિથી
ચાલો ઉતરો મોડો જલ્દી જલ્દી.
આવી ગયો. હા, લઈ લે. આવી ગયા છીએ નીચે. મજા આવી?
જોરદાર.
બૂમ પડી જાય, બૂમ પડી જાય નહીં.
ચોટી જાય સીધી આપણને.
ચલો મિત્રો, આવી ગયા છીએ હવે. હવે જઈએ છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી.
આ તું પગ નીચે રાખ, જગ અડે નહીં પગ, જોજે બકા.
જય માતાજી.
ના તો આંખો મેળાઈ જબરજસ્ત.
હા, પિંકીબેન, મજા આવી?
યસ, બહુ મસ્ત દર્શન થઈ ગયા.
મોજ કરી દીધી.
કોઈ પબ્લિક નહીં, કોઈ જરા પણ.
સારા એવા દર્શન. પબ્લિક તો હતી પણ મજા આવી તો.
તો એની કોઈ પબ્લિક ના કહેવાય મી તાતો હે પિંકીબેન.
માપણી માપણી.
આ બાજુ ચલો. જય માતાજી.
અનમ રાખવાનું.
હવે નીચે ઉતરીએ છીએ હિલ.
પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી.
જય મહાકાળી. હવે નીકળી ગયા છીએ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે.
અને પાવાગઢમાં અમારા ફોલોઅર્સ મળ્યા હતા. રાધી રાધા, હા, રાધા રાધા રાધા.
હવે લગભગ સામે ગાડી એકે નહીં આવે, શું કેવું?
યસ.
બધા હવે ઘરે જ જતા છે.
आद्या ने टेडी लिया है और हम उसका नाम रखेंगे રાધા.
100 કિલોમીટર છે અહીંયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી.
રાધા નહીં, દસ્તી.
ઢગલો પાડો, ઢગલો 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 ઢગલો, મારો મસ્ત ઢગલો.
ના.
આગળ ગાડીઓ જોજો.
દ્રષ્ટિ.